અમદાવાદની આ સુંદર એર હોસ્ટેસ હાઈફાઈ લક્ઝરી life છોડી જઈ રહી છે સંન્યાસના માર્ગે. કુંભમાં ભક્તિમય માહોલ જોયા બાદ લીધો નિર્ણય. માતાના નિધનથી ભારે આઘાત લાગ્યો, કોઈએ સાથ ના આપ્યો, થયું કે ભગવાન તો સાથે જ છે. કહ્યું, ભક્તિના માર્ગમાં મળે છે મેન્ટલ પીસ અને હેપીનેસ. અમદાવાદની એર હોસ્ટેસ દીઝા શર્માને હાલ બહુ ઓછા લોકો ઓળખે છે, પરંતુ તેણે જે નિર્ણય લીધો છે તેના કારણે તેને ઓળખતા લોકોની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. આ એર હોસ્ટેસના જીવનમાં એક વળાંક આવ્યો, જેના લીધે હવે તેણે એક નવી શરૂઆત કરવાનું નક્કી કર્યું છે. દીઝા શર્માને દુનિયા ફરવાની ડ્રીમ જોબ એટલે કે એર હોસ્ટેસની જોબ મળી ગઈ હતી, પરંતુ હવે ત્યાં નોકરી છોડી એક નવી શરૂઆત કરવા માંગે છે. અમદાવાદની એર હોસ્ટેસ દીઝા સંન્યાસ તરફ વળવા માંગે છે. તેણે પ્રયાગરાજમાં મહાકુંભમાંથી પરત આવ્યા પછી આ નિર્ણય લેવાનું નક્કી કર્યું. તે આગામી સમયમાં શું કરવા માંગે છે તે વિશે જણાવતા તેણે કહ્યું કે તે નજીકના ભવિષ્યમાં એર હોસ્ટેસની નોકરી છોડી દીક્ષા લઈ શકે છે, એટલે કે સાધ્વી બની શકે છે. છેલ્લા 6 મહિનામાં જીવનમાં આવેલા ઘણા બદલાવો બાદ તેણે ભગવાનની ભક્તિમાં લીન થવાનું નક્કી કર્યું છે. તેણે કહ્યું કે એર હોસ્ટેસ છોકરીઓની ડ્રીમ જોબમાંથી એક હોય છે, જે તેના માટે પણ હતી, પરંતુ હવે મન ભક્તિ તરફ વળી રહ્યું છે. તાજેતરમાં જ માતાના નિધન બાદ તે ઘણી વ્યથિત થઈ ગઈ હતી. જો કે હવે તે ઈશ્વર જે માર્ગે લઈ જાય ત્યાં જવા માંગે છે. તે ભગવાનમાં શ્રદ્ધા ધરાવે છે, પૂજા પાઠ કરે છે, પરંતુ હવે સંપૂર્ણ રીતે આ જ કામ કરવાની ઈચ્છા રાખે છે. તે કહે છે કે ભક્તિના માર્ગમાં મને મેન્ટલ પીસ અને હેપીનેસ મળે છે. માતાના નિધનથી તેને ભારે આઘાત લાગ્યો હતો અને આ દરમિયાન સંબંધી કે કોઈ મિત્ર સાથે ના ઊભું રહ્યું. આ સમય જોયા પછી તેને થયું કે ભલે કોઈ હોય ન હોય, પરંતુ ભગવાન તો સાથે જ છે. ત્યારે હવે તેણે કુંભ જઈને ભક્તિમય માહોલ જોયા બાદ આગળના જીવન માટે મહત્વનો નિર્ણય લીધો છે.